હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને તમને ખબર જ છે કે હું ડેઇલી માર્કેટિંગ યાર્ડના હરાજીના ભાવના વિડીયો વ્લોગ બનાવું છું, તમને ખબર જ છે. અને ન ખબર હોય, ચેનલમાં નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને જ્યારે પણ અમે વિડીયો મૂકીએ ત્યારે તમારા મોબાઈલમાં સૌથી પહેલાં નોટિફિકેશન આવે અને તમે વિડીયોનો આનંદ લઈ શકો અને જોઈ શકો બજાર ભાવ શું છે, લાઈવ હરાજી શું છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા અવનવા વિડીયો જોવા માટે, ને આવો જ સપોર્ટ બનાવી રાખજો, બરાબર બરોબર આવો જ સપોર્ટ તમારા ભાઈને બનાવી રાખજો. અને જલ્દ આપણી યુટ્યુબ ચેનલમાં ચાર હજાર સબસ્ક્રાઈબ પૂરા થવાના છે, તો આવો સપોર્ટ અને પ્રેમ તમે બનાવી રાખજો. હવે વિડીયો જોવો તમે આજના ભાવ કેવા છે કેવા
તોય લઈ લઉં એમનું. અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ
એમ પછી બધું મારે ન હાલે પાછું.
ભાઈ
અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ ત્રણસો અગિયાર એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલભાઈ ત્રણસો સાડત્રીસ
હા
સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલભાઈ ત્રણ સાડત્રીસ
હે હે
ત્રણસો અગિયાર લેવા
બોલો, હું હતું
અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર
રિંગ કરવું આમાં.
અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ ત્રણસો અગિયાર બાર હે અગિયાર
ચલો ભાઈ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
કેમ નાખું? હું નાખું, હું નાખું.
પડતા નહીં.
કરો સાહેબ, બાર કરો બસ.
હમ
બાર રૂપિયા ત્રણસો બાર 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 રૂપિયા તેર તેર
હવે કરી ત્યારે
હલવો તો ખરા.
રૂપિયા બોલભાઈ ત્રણસો તેર તેર રૂપિયા ત્રણસો તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ત્રણ વાર કેવો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ ત્રણસો અગિયાર
અગિયાર અગિયાર.
ઉપડે એક
અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર
હવે એવું છે સોદરી, હવે નાખો નાખવાનો હોય તો જેટલી ખોટી મારવી એટલી મારી ગયો.
હેઠ લ્યો તો.
કેટલા છે? અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ગૌરાંગ
તેર પંદર હવે
થડી થડી
ત્રણસો છ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલભાઈ એકતાલીસ એકતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલભાઈ ત્રણ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલભાઈ પચાસ પચાસ રૂપિયા બોલભાઈ ત્રણસો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા
એકતાલીસ. વીડિયો વાળા ભાઈ પાછા આવ્યા લાગે.
રોજ આવવાનું હોય.
બોલભાઈ
ઉભા રહેજો સાહેબ, એકો હાથ ઠેલી છે કોરો.
પાછળ જાઓ ભાઈ.
ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા બોલભાઈ ત્રણ ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાવન બાર તેર સો પાંચ પાંચ અહીંયા વાળો સાઠ સાઠ રૂપિયા ત્રણ સાઠ સાઠ રૂપિયા બોલભાઈ ત્રણસો સડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, હારો માલ છે.
તોતેર.
ચોતેર ચુમ્મો પંચોતેર સોતેર અઢી ઓગણએંસી એકાસી બાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ત્રણસો ચોરાણું ત્રણ વાર એમ કે ત્રણસો ચોરાણું એક બે ત્રણ ચાર પાંચ હાલો બાસઠ હજાર રૂપિયા ત્રણ વાર મનોજ ત્રણસો સાત હાલો રસિકભાઈ સાત રૂપિયા ત્રણસો સાત સાત રૂપિયા બલભાઈ ત્રણસો સાત સાત રૂપિયા બલભાઈ આઠ આઠ રૂપિયા હા હા આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ
ઉભા રહેજો, ઉભા રહેજો, એક જ મિનિટ. હારો માલ છે, ઉભા રહેજો સાહેબ. ઉભા
ભરતા તારો કબાલો જ લાય.
રૂપિયા ત્રણસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બધા હોટે બસો આડત્રીસ
પાંત્રીસ.
આડત્રીસ. ઓલો આપશે, ઓલો લઈ ગયો.
ત્રણસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બલભાઈ ત્રણસો આડત્રીસ
હા.
આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બલભાઈ ત્રણ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન.
ઉભા રહો, ઉભા રહો. પંચાવન.
મેરા નહીં આયા.
આપકા ये.